Good morning friends, સ્વાસ્થ્યની ચર્ચા એપિસોડ નંબર ટુમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણો પહેલો એપિસોડ ખૂબ જ અમેઝિંગ રહ્યો અને તમારા બધાના ખૂબ સરસ રિસ્પોન્સને કારણે અમે ઇન્સ્પાયર થયા કે બીજો એક સરસ મજાનો વિડીયો બનાવીએ, અને એ પણ એક નિષ્ણાંત ડૉક્ટર સાહેબ સાથે કે જેમને બહુ બધો અનુભવ છે અને ઘણા બધા લોકોને એ હેલ્પ કરી રહ્યા છે મેડિકલ ફિલ્ડમાં. તો આપણે એમનો પરિચય એમની પાસેથી જ લઈએ. Yes sir.
તો મારું નામ કીર્તિ છે અને ત્રેવીસ વર્ષનો મને મેડિકલ ફિલ્ડમાં અનુભવ છે અને ઘણું બધું મેડિકલ સાયન્સ અને બોડી સાયન્સનું નોલેજ છે.
Thank you sir કે તમે અમારા આમંત્રણને માન આપીને આજે અમારી સાથે આવ્યા અને સ્વાસ્થ્યની ચર્ચામાં તમે અમારી સાથે સંમિલિત થયા, તો thank you. અને તમારો કિંમતી સમય તમે આપ્યો એ બદલ દિલથી તમારો આભાર. અને આજે સર આપણે diabetes વિશે ચર્ચા કરવાની છે કે જે આમ કહેવાય કે વર્લ્ડમાં, ઓલ ઓવર વર્લ્ડમાં આપણું ભારતમાં સૌથી વધારે ડાયાબિટીસના પેશન્ટ છે અને એમાં પણ ભારતની અંદર ગુજરાતમાં સૌથી વધારે ડાયાબિટીસના પેશન્ટ છે. તો આજે આપણે diabetes વિશે થોડીક ચર્ચા કરીશું, જેથી કરીને આપણા સમાજમાં diabetes વિશે થોડીક બેઝિક માહિતી આવે અને એ પોતે diabetes ફ્રી જીવન જીવી શકે.
સાચી વાત છે. અત્યારે ગંભીર સમસ્યા છે. લોકો ડાયાબિટીસથી ખૂબ ત્રસ્ત છે અને ઘરે ઘરે સુધી પહોંચી ગયો છે અને અત્યાર સુધી સામાન્ય ગણતા હતા, પણ અત્યારે diabetes એક મોટો વિષય છે લોકો માટે કે એનાથી કઈ રીતે એના એના ઉપર વિજય પ્રાપ્ત કરવો. તો diabetes એક સારો વિષય છે ચર્ચા માટે કે લોકોને જાણ થાય.
Thank you sir. તો સર હું થોડોક તમારી સાથે પ્રશ્નોત્તરી કરીશ કે જેથી કરીને જે લોકો આપણી સાથે કનેક્ટ છે, જે લોકો સાંભળે છે, એમને કંઈક નવી માહિતી મળે. તો સર તમારું શું માનવું છે કે અત્યારે સો લોકોએ કેટલા લોકો ડાયાબિટીસના પેશન્ટ હશે?
અત્યારે પચાસ ટકા લોકોને diabetes જે છે એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે, પ્રી ડાયાબિટીક સ્ટેજમાં પણ હોય છે. એટલે પચાસ ટકા લોકો એવા diabetes પેશન્ટો છે અને હજી એ સંખ્યાઓ વધી રહી છે.
તો સર diabetes એટલે શું, એની સરળ વ્યાખ્યા શું આપણે આપી શકાય?
diabetes એટલે એક આપણે જે એનર્જી માટે આપણે શર્કરા અથવા ગ્લુકોઝને જે આપણું પ્રમાણ છે એ શરીરની અંદર જે પ્રમાણે વપરાવું જોઈએ, વપરાવાનો જે અવરોધરૂપ થાય છે અને એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય છે. એના હિસાબે વધારેનું પ્રમાણ આપણું જે શર્કરાનું પ્રમાણ લોહીની અંદર જોવા મળે છે એને diabetes કહેવાય.
તો સર diabetes કેટલા પ્રકારની હોય અને કઈ રીતે વ્યક્તિના શરીરમાં આવી શકે?
diabetes બે પ્રકારની હોય, ટાઈપ વન diabetes અને ટાઈપ ટુ diabetes. એક ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ diabetes, એક નોન ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ diabetes. એક જુવેનાઇલ જેને કહેવાય ટાઈપ વન, જે બાળકોને જન્મજાત હોય અને નાના બાળકોમાં વધારે જોવા મળે, અને એક છે જે દવાઓ દ્વારા કંટ્રોલ થઈ શકે એવી નોન ઇન્સ્યુલિન, એમાં ઇન્સ્યુલિનની જરૂર ના પડે, એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, એ લાઈફસ્ટાઈલથી આવેલી વસ્તુ છે. તો જે વસ્તુ ટેબ્લેટથી કંટ્રોલ થાય અને એને ટાઈપ ટુ કહેવાય. અને અત્યારે વધારે પ્રમાણ ટાઈપ ટુનું જોવા મળે છે.
ઓકે તો સર, તમારા મત પ્રમાણે આજથી દસ વર્ષ પહેલાં અથવા તો પંદર વર્ષ પહેલાં જે ડાયાબિટીસના પેશન્ટ હતા એના સરખામણીમાં અત્યારના સમયમાં કેટલો વધારો થયો છે?
ઓબ્વિયસલી ખૂબ જ સંખ્યા વધતી જાય છે અને એના પણ એક સ્પેસિફિક કારણો છે.
અને આ જે ડાયાબિટીસના જે પેશન્ટ વધતા જાય છે તો એને ખબર કઈ રીતે પડે કે ભાઈ, મારે ડાયાબિટીસનો રિપોર્ટ, એવા મારા બોડીમાં કયા લક્ષણો દેખાય કે હું શુગરનો રિપોર્ટ કરાવી શકું?
યસ, તો ડાયાબિટીસના લક્ષણો જો હું ગણાવું ને તો વધારે પડતું પેશાબ જવું, વધારે તરસ લાગવી, વધારે ભૂખ લાગવી, થાક લાગવો, સ્ફૂર્તિ ના રહેવી, પગમાં દુખાવો, પીંડીઓ કડવી, પગના તળિયા બળવા, અથવા તો કોઈ પણ જગ્યાએ વાગે તો પાકવું, આવા બધા લક્ષણો જે હોય છે ડાયાબિટીસના પ્રાઇમરી લક્ષણો, એમાંથી બધા હોય પણ શકે, બધા ના પણ હોય, પણ કંઈક ને કંઈક અંશે એ દેખાવાની શરૂઆત થાય છે શરીરમાં.
તો સર, આમ અંદાજિત આપણે કોઈ પણ વ્યક્તિ જો પોતાનું શુગર લેવલ ચેક કરવા માંગતો હોય તો અંદાજિત કેટલા વર્ષ પછી એને રેગ્યુલર આ રિપોર્ટ કરાવવો જોઈએ?
એકચ્યુઅલી અત્યારે તો કોઈ ઉંમરનો બાંધ નથી, નાની ઉંમરમાં પણ ઘણા લોકોને diabetes જોવા મળે છે. અમુક કોલેજ સ્ટુડન્ટોને પણ મારી પાસે ચેકઅપ કરાવવા આવે છે, diabetes ચેક કરાવી દો, અને એમને પણ આપણે જોવા મળે છે. તો રેગ્યુલર બેઝ પર આપણા અત્યારે જો આપણે જાગૃત જ છીએ આપણા હેલ્થ પ્રત્યે તો કરાવવો જોઈએ. રેગ્યુલર એવરી સિક્સ મંથ આપણે diabetes જોવડાવવું જોઈએ છે કે નહીં.
એમાં સર, ડાયાબિટીસના રિપોર્ટમાં કઈ અલગ અલગ વિવિધતા આવે છે?
હા, એક ભૂખ્યા પેટે diabetes કરી શકાય, જમ્યા પછી બે કલાકે કરી શકાય, અને જો જાણવું જ હોય તો કોઈ પણ સમયે આપણે diabetes છે કે નહીં જાણી શકાય. એ પ્રાઇમરી બેઝ રિપોર્ટ હોય છે. અને જો આપણને શંકા હોય અને પરફેક્ટ જાણવું હોય તો ત્રણ મહિનાનો એવરેજ, નાઇન્ટી ડેઝનો એવરેજ એચબીએવનસી નામનો રિપોર્ટ હોય એ પણ કરી શકાય. એ કોઈ પણ લેબોરેટરીમાં, સામાન્ય લેબોરેટરીમાં આસપાસ આપણે અવેલેબલ હોય, આપણે કરાવી શકીએ.
તો સર, જે ડાયાબિટીસમાં અત્યારથી જો આપણે કંટ્રોલ ન કરીએ, પ્રાઇમરી બેઝ ઉપર આપણે જે વાત થઈ કે પ્રાઇમરી બેઝ ઉપરથી તેને આપણે કરી એની રિકવરી માટે જો પ્રયત્ન કરીએ તો સારું રહે. તો એ પ્રાઇમરી બેઝ ઉપર જો આપણે કદાચ ધ્યાન ન રાખ્યું અને વધારે પડતું diabetes આપણા શરીરમાં વધ્યું તો એનાથી ભવિષ્યમાં શું શું તકલીફ આપણને આવી શકે છે?
સરસ પ્રશ્ન પૂછ્યો. આ એક એવો પ્રશ્ન છે જેને નજરઅંદાજ કરવામાં આવે લોકોને, કે આને બે પ્રકારમાં હું વહેંચી શકું, કંટ્રોલ diabetes અને અનકંટ્રોલ diabetes. તો જે કંટ્રોલ diabetes છે એવી રીતે રહેતા લોકો જે સભાન છે અને જાગૃત છે અને ધ્યાન રાખે છે, અને એક વ્યક્તિ એવા છે જેના શરીરની અંદર જાણતા અજાણતા અનકંટ્રોલ diabetes લાંબા સમય સુધી, વર્ષો સુધી રહે તો એના જટિલ પ્રશ્નો જેને કોમ્પ્લિકેશનો કહેવાય, એ શારીરિક વાઇટલ ઓર્ગન જે આપણા શરીરની અંદર જરૂરી ઓર્ગન છે એને ઇફેક્ટ કરે, જેમ કે આંખને, કિડનીને, હૃદયને, નળીઓને, આ બધાની અંદર બ્લોકેજ, માઇનર પ્રમાણમાં બ્લોકેજ શરૂઆત થાય અને ન્યુરોલોજી, આપણે જે જ્ઞાનતંતુ છે એમને, તો દરેક સિસ્ટમને એ ઇફેક્ટ કરે છે અને એ કોમ્પ્લિકેશનો પછી જતા દિવસે આપણે આપણા શરીરમાં જોવા મળે છે અને ત્યારે ઘણો સમય થયો જતો રહ્યો હોય છે કે ત્યારે આપણે મિસ કરી ગયા હોય ધ્યાન રાખવાનું અને એ કોમ્પ્લિકેશનો આપણને ત્યારે દેખાય છે, ઘણા વર્ષો અનકન્ટ્રોલ diabetes રહી ગયા.
તો સર, જે ડાયાબિટીસનું જે કહેવાય કે ખરાબમાં ખરાબ સ્ટેજ કયું અને એ વ્યક્તિના શરીરને કેટલી હદ સુધી ખરાબ કરી શકે અને એમ કહેવાય કે આપણા બહુ કપરી જિંદગી કહેવાય એવું સ્ટેજ કયું કહેવાય?
દરેક વાઇટલ વસ્તુ છે આપણા શરીરની અંદર એ જરૂરી જ છે. જેમ કે આંખ છે તો એની અંદર બ્લોકેજ આવે તો જોવામાં તકલીફ પડે, કિડનીમાં આવે તો જે એનું ફિલ્ટ્રેશન છે એ એમાં ડિફરન્સ આવે તો ડાયાલિસિસ પર જવું પડે. જો હૃદયની પર ઇફેક્ટ આવે તો આપણને નળી બ્લોક થાય એવા પ્રશ્ન આવે છે. તો એવા અનેક ગંભીર પ્રશ્નો આવી શકે. તો એ દરેક પ્રશ્ન ગંભીર જ છે. અને જે જ્ઞાનતંતુને ઇફેક્ટ થાય તો પગ છે આપણા ખોટા પડી જવા અને મસલ લોસ થવો, શરીર એકદમ વૃદ્ધ થઈ જાય એવું દેખાય અને કાર્યક્ષમતા પણ ઘટે, પુરુષોને જાતીતામાં પણ નબળાઈ આવે. તો આ બધા પ્રશ્નો કોમનલી લોકો ડાયાબિટીસવાળા ફેસ કરતા હોય, સાથે ચાલતા હોય, સહન કરતા હોય અને એક સમય એવો આવતો હોય કે ઇમરજન્સી પણ થઈ જાય. અત્યારે દરેક ડાયાબિટીસના કોમ્પ્લિકેશનવાળા કેસીસવાળાને નિયમિત પ્રમાણે દવાખાને જવું પડે, ચેકઅપ કરાવવું પડે એવી કન્ડિશનો પણ આવી શકે.
તો સર, આપણે જે શુગર છે એ છેલ્લા છેલ્લા સ્ટેજ જે ઇન્સ્યુલિન સ્ટેજ કહેવાય, ઇન્સ્યુલિન સ્ટેજ, અને છેલ્લે જ્યારે એ વ્યક્તિ એની માનસિક પરિસ્થિતિ શું થાય?
માનસિક પરિસ્થિતિ તો ઓલવેઝ diabetes હોય ને એટલે એમની નબળી જ હોય, કેમ કે જ્યારે એની સાથે કમ્પિટેટિવ લોકોને વર્ક કરતા જોવે, મેડિસિન ફ્રી લાઈફ જોતા જીવે, ગળી વસ્તુ ખાતા જુએ, ત્યારે પોતાની જે લિમિટેડ લાઈફ જીવતા હોય તો ઓલરેડી એ ડાઉન અંડર ફીલ કરતા હોય અને એકચ્યુઅલી ડાયાબિટીસવાળા વ્યક્તિને ગુસ્સો પણ વધારે આવતો હોય, ફેમિલીમાં પણ એને જ્યારે ભૂખ લાગે તો ગુસ્સો આવે, તો રિલેશનશીપમાં પણ તકલીફ થતી હોય, તો ઘણી વસ્તુઓ ફેસ કરતા હોય. તો એકચ્યુઅલી ડાયાબિટીસવાળા વ્યક્તિઓને સમજવા પડે અને ડાયાબિટીસવાળા વ્યક્તિએ પણ જો જાતે થોડા જાગૃત રહે તો ઘણા પ્રશ્નો સોલ્વ થઈ શકે અને ઘણા ઉપાયો પણ છે ડાયાબિટીસને કંટ્રોલ કરવા.
તો સર, આપણે ચર્ચા કરી કે diabetes લાઈફસ્ટાઈલ ખરાબ થવાથી આવે, તો એવું લાઈફસ્ટાઈલમાં ક્યાં ક્યાં પરિવર્તન અત્યારના સમયમાં આવ્યા છે જેને કારણે અત્યારે મોટાભાગના લોકો ડાયાબિટીસથી, આપણે વાત થઈ એમ પચાસ ટકા લોકો ડાયાબિટીસમાં આવી ગયા છે, તો એવો ક્યાં ક્યાં મોટા મોટા ફેરફાર થયા લાઈફસ્ટાઈલની અંદર?
Non insulin dependent diabetes type two જે અત્યારે વધારે પડતા લોકોમાં એ જ છે, અને એ છે સૌથી પહેલું તો ડાયાબિટીસના નોલેજની અભાવ, કે diabetes વિશે આ નોલેજ નથી. આજે આપણે ચર્ચા કરીએ છીએ, ઘણા લોકો માટે આ નવું પણ હશે કે આટલું તો અમને પહેલી વાર ખ્યાલ આવ્યો. તો ડાયાબિટીસનું નોલેજનો અભાવ, જો diabetes કેવી રીતે આવે છે એ એની જાણકારી પણ મળે તો એ કઈ રીતે કાઢી શકાય એનો રસ્તો પણ મળે. આ તો લાઈફસ્ટાઈલ ડિઝીઝ છે, એ લાઈફસ્ટાઈલથી કંટ્રોલ થઈ શકે અને વિથ મેડિસિન. તો પહેલાં તો રેગ્યુલર ડાયાબિટીસનું ચેકઅપ કરાવતા રહેવું, રેગ્યુલર મેડિસિન લેવી, રેગ્યુલર ઇન્સ્યુલિન ચાલતા હોય તો ઇન્સ્યુલિન લેવા અને પોતાના શરીર પ્રત્યે સભાન રહી અને જે ભૂલો થાય છે એ ભૂલો છે લાઈફસ્ટાઈલની, કે ડૉક્ટરોએ સલાહ આપી હોય કે રોજ વ્યાયામ કરવો ત્રીસ મિનિટ, તો વ્યાયામનો અભાવ હોય, રેગ્યુલર વ્યાયામ કરતા ના હોય, ખોરાકની અંદર ફાઈબર અને ફ્રૂટ અને વેજીટેબલ્સનું પ્રમાણ જે વધારે રાખવાની જરૂર હોય, ખાંડ, ગોળ, ભાત, બટેટા, શક્કર એવી ગળપણવાળો ખોરાક ઓછો રાખવાની જરૂર હોય, તો એમાં પણ એવી રીતે મતલબ સિરિયસનેસ ના હોય ખોરાકની અંદર પણ અનિયમિતતા હોય તો એ પણ એક ફેક્ટર છે. પ્લસ અત્યારે સ્ટ્રેસફુલવાળી લાઈફ, ઊંઘ ઓછી લેવી, કામ વધારે લેવું, શરીર પાસે સ્ટ્રેસ લેવલ વધારે હોય, શરીર પાસે વધારે કામ લેતા હોય, તો ઘણા લાઈફસ્ટાઈલ પણ એટલી અડલ્ટ્સવાળી હોય તો એ પણ ફેક્ટર છે કે એ ડાયાબિટીસને ઇફેક્ટ કરે અને ડાયાબિટીસના કેસ વધતા જાય. તો ઓવરઓલ ગણીએ તો ખોરાક, ચિંતા ને જે ખોરાકની અંદર ફાઈબરનું પ્રમાણ ઓછું, ખાંડનું પ્રમાણ વધારે રહેવું, અને ત્રીજું છે ડાયાબિટીસના વ્યાયામ, diabetes માટે જે વ્યાયામની જરૂરિયાત છે એનો અભાવ. આ બધી વસ્તુઓ ઇફેક્ટ કરે છે અને એ ધીમે ધીમે એનું પ્રમાણ વધે છે.
બીજો એક પ્રશ્ન સર કે શુગર અત્યારે આપણે જોઈએ કે ખોરાકમાં ધ્યાન નથી રાખી શકાતું, અથવા તો આપણે જોતા હોય કે જે લોકોને diabetes હોય એને વધારે પડતું ગળ્યું ખાવાની ઈચ્છા થતી હોય, તો એવું શેને કારણે થઈ શકે?
એ અત્યારે મેડિકલ સાયન્સ અને લેટેસ્ટ રિસર્ચ પ્રમાણે અત્યારે જે આપણને ખ્યાલ આવ્યો છે કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એ જ કારણ છે આ diabetes મેલિટસનું. એટલે કે ઘણીવાર જ્યારે શરૂઆતમાં ડાયાબિટીસના લક્ષણો સ્ટાર્ટ થાય ત્યારે ઓલરેડી આપણા બીટા સેલ વર્ક કરતા હોય, ઇન્સ્યુલિન પણ પ્રોડ્યુસ થતું હોય અને આપણા આપણે ડાયટ લેતા હોય એમાંથી શુગર પણ મળતું હોય, તો આપણી પાસે શુગર પણ હોય, ઇન્સ્યુલિન પણ હોય, પણ એનો ઉપયોગ થઈ અને આપણા સેલ સુધી એનર્જી પહોંચતી ના હોય, એ જે પાથવેમાં જે અટકાવ આવે છે, એની અંદર બ્લોક આવે છે, એટલે જે વધારે પડતી શર્કરા છે એ શરીરના લોહીમાં જ રહી છે અને એ એનર્જીમાં રૂપાંતરણ થતી નથી. એટલે ડાયાબિટીસવાળા લોકોમાં સૌથી પહેલાં એનર્જી લો રહેવા લાગે છે, એટલે થાક લાગવો, સાંજે સાંજ પડે એટલે એમ કહે કે પોતાના કિલોમીટર પૂરા થઈ જાય અને એમ કે થાકી ગયા છીએ, બીજા લોકો કરતાં વધારે પડતો થાક લાગે. તો ધીમે ધીમે એ થાક વધતો જાય, એનર્જીમાં રૂપાંતરણ ના થાય અને ઇન્સ્યુલિન પૂરેપૂરું કામ ના કરે, એટલે આખો જે પ્રવાહ છે, જે ચાવી છે કે સુગરને સેલ સુધી પહોંચાડવાની, એમાં બ્લોક આવે, ચાવીથી લોક ખુલતા નથી, લોક લાગતા જાય છે અને ધીમે ધીમે લોહીની અંદર શુગર વધતું જાય છે. તો સૌથી પહેલાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવે છે એ જે લાઈફસ્ટાઈલ મેં પહેલાં શરૂઆતમાં કીધું, તમે કારણ પૂછ્યા, એના કારણે આવી રહી છે. જો એના પર કામ કરવામાં આવે તો બચી પણ શકાય અને કંટ્રોલ પણ કરી શકાય. તો નિયમિત આ વસ્તુ પર ધ્યાન આપવામાં આવે, આનું નોલેજ લઈને, તો ઘણો બદલાવ થઈ શકે, ઘણા લોકોને આપણે રોકી પણ શકીએ.
અને સર, આપણે શુગર હમણાં જોયું કે કોરોના સમયમાં પહેલી લહેર, બીજી લહેર, એ પછી કે આફ્ટર કોરોના કે જે લોકોને શુગરનું શુગર હતું એ લોકોને વધારે ઇફેક્ટ કર્યું, તો શુગર અને આપણી રોગ પ્રતિકારક શક્તિને એને શું લાગે વળગે?
એને સીધો સંબંધ છે. એકચ્યુઅલી જ્યારે પણ diabetes હોય છે તો એઝ અ ડૉક્ટર અમને ડાયાબિટીસવાળા પેશન્ટને વધારે કેરફુલ રહેવું પડે, દવા આપવામાં એને વધારે કેર કરવી પડે, વધારે ધ્યાન આપવું પડે અને એમના ડોઝ પણ પરફેક્ટ રીતે જાય એ અમારે જોવું પડે, કેમ કે એમની ઇમ્યુનિટી લો હોય છે અને જે મેડિસિનની ઇફેક્ટ છે એ પણ ડાયાબિટીસવાળા પેશન્ટની અંદર નોર્મલ પેશન્ટ હોય એ કરતાં સ્લોલી આવવાની શક્યતા રહે. તો અમે એનો રિસ્પોન્સ, જે મેડિસિનનો રિસ્પોન્સ છે એ ધીમે આવે, તો અમે એને વધારે કેરફુલી રાખીને વધારે કેર કરવાની. પણ જ્યારે ડાયાબિટીસવાળા ખુદ પેશન્ટ એને લાઇટ લે છે અને નોર્મલ સમજે છે અથવા તો અવેર રહેતા નથી અને એને એમ કહેવાય કે જો ધ્યાન ના આપવામાં આવે તો એ ડાયાબિટીસવાળા પેશન્ટને કોઈ પણ વસ્તુ ઇન્ફેક્શન લાગે. આ તો તમે એક વાયરલ ઇન્ફેક્શનની વાત કરી કોરોના, પણ અધરવાઇઝ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે અથવા કોઈ પણ વસ્તુ થાય તો ડાયાબિટીસવાળા વ્યક્તિને જલ્દી ઇફેક્ટ કરે, જલ્દી ફેલાવાની શક્યતા.
સર, આપણે અત્યારે ગુજરાતી સમાજમાં જોઈએ, ઓલ ઓવર કોઈ પણ વ્યક્તિ આપણે જોઈએ તો ઘણી બધી વખત આપણે જોતા હોય કે અમુક વ્યક્તિઓ શું કરે કે ચાલો ભાઈ, મારે diabetes છે ને તો હું બે ટીકડી વધારે ખાઈ લઈશ, પણ લગ્નની ડીશ તો ભરપૂર જ ખાઈશ. તો એની માટે તમારું શું કહેવું છે?
એ એકચ્યુઅલી બેદરકારી અને નોલેજનો અભાવ છે. હવે કોઈને આપણે હર્ટ ના કરી શકીએ કે તમે બેદરકાર છો, પણ એકચ્યુઅલી જો એની પાસે નોલેજ હોય કે આ વસ્તુ મારા જીવન માટે સારી નથી અને સિરિયસ હોય હેલ્થ પ્રત્યે, અને ઓવરઓલ હું કહી કહી શકાય કે હેલ્થ પ્રત્યે જાગૃત રહેવું દરેક વ્યક્તિનો ધર્મ છે. તો હેલ્થ પ્રત્યે જાગૃત હોય ને તો એને ડાયાબિટીસને સમજી અને એના પર કામ કરે તો આ વસ્તુને સિરિયસલી લે. અને એકચ્યુઅલી જો જે વ્યક્તિ, હું તો હું મારું કહેવું એવું છે કે જે વ્યક્તિ સિરિયસલી એને ફોલો કરતા હોય ને એની એકચ્યુઅલી વેલ્યુ અને સ્ટેટસ ઊંચું હોય, એને લોકો સારી નજરથી જોતા હોય. જ્યારે તમે જેમ કીધું લગ્ન પ્રસંગમાં ગમે તે ખાઈ લે અને ગમે ત્યારે ગમે તે એવું જમતા હોય અને બબે ગોળી લેતા હોય, તો એની ઇમેજ એકચ્યુઅલી લોકોના આંખમાં એવી હોય કે આમને કંઈ ખબર પડતી નથી, એમની ઇમેજ ઓલરેડી ડાઉન હોય, પણ એને કંઈ મોઢેથી કોઈ વ્યક્તિ કહેવાનું નથી. પણ જ્યારે તમે એક સરસ અને રૂટીન લાઈફ સારી જીવતા હોય, એની તમારી લાઈફસ્ટાઈલ સારી હોય, તો લોકોની અંદર તમારી આંખથી જ એની વેલ્યુ જે એ લોકો ઇમેજ બનાવી એ સારી હોય કે આ વ્યક્તિ બહુ ધ્યાન રાખે છે, સરસ રીતે ખાય છે, તો એજ્યુકેશન એની પાસે છે એવું એમને ખ્યાલ આવે છે. તો બસ નોલેજનો અભાવ છેલ્લે તો હું કહેવા માંગીશ કે બસ નોલેજનો અભાવ છે, બાકી કંઈ નથી. જો એકવાર નોલેજ હોય અને હેલ્થ પ્રત્યે સિરિયસ હોય એ વ્યક્તિને હંમેશા એ પોતાના શરીરનું ધ્યાન રાખે જ છે.
તો સર, હજી એક પ્રશ્ન કે ડાયાબિટીસની કોઈ પણ વ્યક્તિને દવા ચાલુ હોય અને કોઈ વ્યક્તિ એવું નક્કી કરે મનથી કે ભાઈ મારે દવા લાઈફ ટાઈમ નથી લેવી, તો શું એ વસ્તુ પોસિબલ છે અત્યારના સમયમાં?
હું એક કહીશ કે ડાયાબિટીસવાળા વ્યક્તિને ઓવરઓલ શું કરવું જોઈએ? તમારા પ્રશ્નનો છેલ્લે જવાબ આપું કે એને રેગ્યુલર ચેકઅપ કરાવવું, રેગ્યુલર ડૉક્ટર પાસે તપાસ માટે જવું, રેગ્યુલર રિપોર્ટ કરાવવા, રેગ્યુલર મેડિસિન લેવી અને લાઈફસ્ટાઈલમાં બદલાવ કરવા. કોઈ નોલેજવાળા વ્યક્તિ અથવા કોઈ ટ્રેન વ્યક્તિ અથવા કોઈ લાઈફસ્ટાઈલ કોચ પાસે જઈ અને પોતાની લાઈફસ્ટાઈલ કરેક્ટ કરાવે તો એની મેડિસિનનો ડોઝ ઓછો થઈ શકે રિપોર્ટ સારા થયા પછી. તો આ એક પોસિબલ છે કે જો લાઈફસ્ટાઈલમાં ફરક કરશે તો તમારે રિપોર્ટ સારા થશે, તમારા બોડીમાં શુગર લેવલ ઓછું થશે, તો ડૉક્ટર ઓટોમેટિક દવાઓ ઓછી કરશે. અને જો તમે લાઈફસ્ટાઈલ ખરાબ અને ખરાબ કરતા જશો તો કન્ડિશન ખરાબ થાય તો દવાઓ વધતી જાય છે. અને એકચ્યુઅલી આ જ સમાજની અંદર થઈ રહ્યું છે કે લોકો જ્યારે ધ્યાન ના આપે તો એક ગોળી, બે ગોળી, ત્રણ ગોળી એમ દવાઓ વધતી જાય, કેમ કે લાઈફસ્ટાઈલ પર કોઈ વર્ક થતું નથી. તો જો લાઈફસ્ટાઈલને ખૂબ સારી કરે તો દવાઓ ઓછી થઈ શકે, કેમ કે શુગર કંટ્રોલમાં આવે છે.
તો સર, એકંદરે આપણે એવું કહી શકીએ કે જે આ લાઈફસ્ટાઈલને કારણે જે તકલીફ આવી છે, જો એને આપણે લાઈફસ્ટાઈલ કરેક્ટ કરીએ તો ધીમે ધીમે આપણું શરીર સપોર્ટ કરે અને ધીમે ધીમે આપણી દવાઓ ઓછી થાય.
સો ટકા અસંખ્ય કેસો એવા છે કે જે લોકોએ diabetes આવ્યા પછી લાઈફસ્ટાઈલ સારી કરી હોય અને બેટર લાઈફ જીવ્યા હોય. તો એવા ઘણા ઉદાહરણો છે કે જેમણે લાઈફસ્ટાઈલ સારી કરી છે અને એ લોકોએ ડાયાબિટીસની અંદર સારા એવું લાઈફ અને ક્વોલિટી લાઈફ જીવ્યા, તેની અંદર ઓછી મેડિસિન અને ડાયાબિટીસના રિપોર્ટો સારા રાખ્યા, લોંગ લાઈફ જીવ્યા હોય અને રિસ્ક કોઈ પણ ના આવ્યું, કોમ્પ્લિકેશનથી બચી શક્યા હોય.
તો એ સર તો બહુ સારું કહેવાય કે આપણે જો લાઈફસ્ટાઈલ, ખાવા પીવાની આદતો, તો લાઈફસ્ટાઈલમાં કયા કયા ભાગને આપણે?
લાઈફસ્ટાઈલ જે મેં શરૂઆતમાં કારણો કીધા એ જ એ જ છે, ખાવા પીવાની આદતો, કસરત, સ્ટ્રેસવાળું જીવન. તો ક્યાંય ખુશીઓ ના મળે, ક્યાંય આપણે એન્જોય ના કરતા હોય લાઈફને, સ્ટ્રેસ સતત હોય, ખાવા પીવાની આદતો અનિયમિત હોય અને વ્યાયામ ના હોય, તો એ ઓબ્વિયસલી એની અંદર કરેક્શન કરવામાં આવે કોઈ એક સારા એક્સપર્ટ દ્વારા, તમે એની સાથે બેસીને તો કરી શકાય.
તો ટૂંકમાં કહેવાય કે આમ diabetes રિવર્સ થઈ શકે ખરી?
હા, diabetes રિવર્સને અત્યારે યુએસએમાં એક શબ્દ આપવામાં આવ્યો છે, diabetes રેમિસ રેમી રેમિટન્ટ. તો એ diabetes રેમિટન્ટમાં આ પ્રોસેસ થાય છે, જેમાં આપણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને પર કંટ્રોલ કરી અને ઇન્સ્યુલિનનો વધારે ને વધારે આપણા બોડીમાં યુઝ થાય તો શુગર ઓટોમેટિક કવર થાય. અને ઇન્સ્યુલિન એકચ્યુઅલી ઘણો આમાં ડીપ સાયન્સ છે, જે સાદી ભાષામાં હું ના સમજાવી શકું, પણ સુગર સ્પાઇક જે આપણી ખાવા પીવાની આદતની હિસાબે હાઈ શુગર, મતલબ સિમ્પલ કાર્બોહાઈડ્રેટ વધારે લઈએ તો હાઈ શુગર જાય, તો આપણે ઘણા બધા એમાં ફેરફાર, મતલબ એક્સપર્ટ છે એ તમને ડે બાય ડે ચેન્જીસ કરાવીને કરાવી શકે અને થઈ શકે.
તો સર, કોઈ ઉદાહરણ દ્વારા તમે વધારે ક્લિયર કરી શકો કે ભાઈ ડાયાબિટીસનો એકચ્યુઅલી આપણા શરીરની અંદર પ્રોસેસ શું થાય, કે જેથી કરીને સામાન્ય લોકોને પણ સમજ આવી જાય કે આવું આપણા શરીરમાં થાય એને કારણે diabetes આવે?
હા, એક સરસ ઉદાહરણ હું આપું છું કે ડાયાબિટીસમાં સમજી લ્યો કે એક વ્યક્તિ સમુદ્રની મુસાફરીએ જાય છે ને એની સાથે મીઠા પાણીના બેરલ અને જગ, ગ્લાસ બધું લઈને નીકળે છે અને ખોરાક ને એવું બધું. હવે પાણીનો વાત કરીએ તો જ્યારે મીઠું પાણી એનું ડ્રમ ખલાસ થઈ જાય છે અને સમુદ્રની મધ્યમાં પહોંચે અને એ વ્યક્તિને તરસ બહુ લાગે, તો સૌથી પહેલો પ્રશ્ન કે એ પાણી સમુદ્રનું ખારું હોવાથી પી નહીં શકે,
બરોબર.
બરાબર? કેમ કે એની પાસે મીઠું પાણી નથી. તો એની પાસે ગ્લાસ છે, જગ છે, તરસ છે, બેરલ છે અને પાણી આખા સમુદ્રનું છે, છતાં એ ઉપયોગ નહીં કરી શકે. એવી જ રીતે આપણા લોહીની અંદર, જેમ મેં પહેલા સમજાવ્યું કે ઇન્સ્યુલિન છે, સુગર પણ છે, આપણે ભોજન લઈએ તો આપણા શર્કરા પણ છે, ઇન્સ્યુલિન પણ રિલીઝ થાય છે, પણ સેલની અંદર એ ઉર્જાનો ઉપયોગ કરાવી શકતા નથી, તો એ વધારાનું શુગર એ લોહીમાં જ રહી જાય છે અને એ લોહી જ્યારે લેબોરેટરીની અંદર તપાસ કરવામાં આવે તો એમાં શુગરનું પ્રમાણ વધારે બતાવે છે, કારણ કે એનો ઉપયોગ નથી કરી શકતું સેલ. અને સમુદ્રમાં ખૂબ બધું ગ્લુકોઝ છે, ખૂબ બધું ઇન્સ્યુલિન છે, પણ એનો ઉપયોગ નથી થતો. તો આ એક ઉદાહરણ તરીકે આપણે ગણી જોઈ શકીએ કે આવી રીતે આપણી પાસે બધું હોવા છતાં શરૂઆતના સ્ટેજમાં ડાયાબિટીસમાં એ ઉપયોગ નથી થતો, એ ઉપયોગ નથી થતો એને જ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય છે. અને એ જ અત્યારનો જે લેટેસ્ટ રિસર્ચ છે એના હિસાબે જ diabetes પ્રમાણ વધી રહ્યું છે.
તો સર, નોર્મલ વ્યક્તિને ડાયાબિટીસનું લેવલ કેટલું હોવું જોઈએ?
હા, નોર્મલ વ્યક્તિને ભૂખ્યા પેટે સિત્તેરથી એકસો દસ અને જમ્યા પછી બે કલાક પછી સિત્તેરથી એકસો ચાલીસ વચ્ચે રહેવું જોઈએ.
અને
અને એચબી વન સી રિપોર્ટની વાત કરું તો એ ફાઈવ પોઈન્ટ સેવનથી નીચે રહેવું જોઈએ.
બીજું સર, હાઈએસ્ટ લેવલ કયું છે કે જ્યારે કોઈ પણ ડૉક્ટર સર હોય એ કોઈ પણ પેશન્ટને ઇન્સ્યુલિનનું કહેતા હોય કે ઇન્સ્યુલિન હોય તમારે લેવું પડશે?
જ્યારે આપણે ડૉક્ટર પાસે વિઝિટમાં જતા હોય ત્યારે એકચ્યુઅલી ટેબ્લેટ દ્વારા જ શરૂઆતની અંદર આપણો કંટ્રોલ કરતા હોય છે. પણ જ્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એની ચરમસીમાએ હોય, મતલબ કે બિલકુલ જે ટેબ્લેટ દ્વારા પણ એનો ઉપયોગ ના કરાવી શકતા હોય જ્યારે ગ્લુકોઝનો ઉપયોગ, ત્યારે આપણા બોડીની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધારે ને વધારે બતાવે છે અને જે ટેબ્લેટ દ્વારા પણ કંટ્રોલમાં નથી આવતું ત્યારે ઇન્સ્યુલિનનો ઉપયોગ આપણને સજેસ્ટ કરતા હોય છે ડૉક્ટર. બીજું એક જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં અને ખોરાકના ઇન્ટેકમાં અને જે ડૉક્ટર પાસે જઈએ છે ત્યારે ઇન્સ્યુલિન સજેસ્ટ કરવા અથવા ટેબ્લેટ સજેસ્ટ કરવી એ બધું ડિપેન્ડ કરે છે. એક એક બીજો પણ સર્વે છે અને એ છે આપણું એચબીએવનસી. એચબીએવનસી જે છે પાંચ પોઈન્ટ સાત નોર્મલ હોવું જોઈએ. એ અત્યારે મેટ્રો સિટીમાં એટ પોઈન્ટ ફાઈવ એવરેજથી, જ્યારે બધી લેબોરેટરીનો એવરેજ કાઢવામાં આવે તો એટ પોઈન્ટ ફાઈવથી પ્લસ જોવા મળે છે મેટ્રો સિટીઓમાં. તો એકચ્યુઅલી એને સેવન અથવા સેવનથી નીચે રાખવો જરૂરી રિસ્ક ફેક્ટર માટે. જો સેવન અથવા સેવનથી નીચે રહેશું તો એ કંટ્રોલ્ડ કહેવાય. અધરવાઇઝ સેવન કરતાં વધારે છે તો આપણે હંમેશા એક રિસ્ક ફેક્ટર રહે છે
તો સર, એવું એવું કહી શકાય કે જ્યારે આપણે આપણું પેપર ખરાબ લઈને જઈએ છીએ વારંવાર, ત્યારે આપણી દવાઓ વધે છે.
કોમ્પ્લિકેશનનો, બરાબર.
જો એનું એ પેપર આપણે સારું કરતા જઈએ, એટલે કે આપણો જે રિપોર્ટ છે એને આપણે વધારે ને વધારે સારો કરતા જઈએ, તો કોઈ પણ ડૉક્ટર એમના એમની ઈચ્છા નથી હોતી કે મારા પેશન્ટને દવા વધારવી, પણ આપણે જ્યારે કોઈ વ્યક્તિ પેપર વારંવાર ખરાબ લઈને જાય છે અને એને કારણે દુઃખી મને પણ ડૉક્ટર સાહેબ એમને દવા વધારાવતા હોય, એવું કહી શકાય?
હા, એ જ, બસ એ જ કહેવાનું છે કે ડૉક્ટર તો આપને સારા કરવા માંગે છે, પણ આપણે આપણું કામ છે કે આપણે સારા આપણે સારું રહેવું. તો સૌથી પહેલાં તો આપણા પર વર્ક, જે મેં કીધું એ સિમ્પલ વર્ક છે, એ કરશું નોલેજ લઈને તો ઇઝીલી થઈ શકશે.
તો thank you sir, તમે તમારો એટલો કિંમતી સમય અમને આપ્યો અને સ્વાસ્થ્યની ચર્ચામાં તમે પાર્ટિસિપેટ થયા અને ઘણા બધા લોકોને તમારા માધ્યમથી આપણે માહિતી મળશે અને એમને પણ નવું નવું જાણવા મળશે અને એ પણ પોતાની લાઈફસ્ટાઈલ કંઈક બેટર કરીને પોતાના ડૉક્ટર્સના ગાઈડન્સ અનુસાર દવા બંધ કરાવી શકે. એ માટે તમે અમને તમારો કિંમતી સમય આપ્યો અને તમારા નોલેજનો અમને લાભ આપ્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધારે ને વધારે આવા વિડીયો અમે બનાવીએ અને ઇન્સ્પિરેશન અમને મળે એના માટે તમે ખાસ આ વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો કે તમારે હજુ પણ જો આનાથી કોઈ વધારે ક્વેશ્ચન હોય તો એ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને વધારે ને વધારે લોકોને આ વિડીયો તમે આપી શકો છો, જેથી કરીને એ પોતે પણ diabetes મુક્ત જીવન જીવી શકે અને જો એમને છે તો એ કંટ્રોલમાં એમને રાખી શકે. Thank you.